વડોદરાની 9 વર્ષીય બાળકી જૈમિની સોનીએ એક મિનિટમાં હેરબન પર સૌથી વધુ હુલાહુપ રોટેશન 153 વખત કરીને ગિનિસ વર્લ્ડ ઓફ રેકોર્ડમાં પોતાનું સ્થાન બનાવ્યું છે. કલાનગરી વડોદરા શહેરના વાઘોડિયા વિસ્તારમાં રહેતા સોની પરિવારની 9 વર્ષીય દીકરી જૈમિની પ્રશાંત સોનીએ એક અનોખો વિશ્વ રેકોર્ડ પ્રસ્થાપિત કર્યો છે. એક મિનિટમાં હેરબન પર સૌથી વધુ હુલાહુપ રોટેશન 153 વખત કરીને ગિનિસ વર્લ્ડ ઓફ રેકોર્ડમાં પોતાનું સ્થાન બનાવ્યું છે. 9 વર્ષની જૈમિની હાલ ભારતીય વિદ્યા ભવન ખાતે ચોથા ધોરણમાં ભણે છે. અગાઉ પણ આ પ્રકારનો 138 વખત હેરબન પર હુલાહુપ કરવાનો રેકોર્ડ બનેલો હતો, જેને જૈમિની દ્વારા 153 વખત રોટેશન કરીને તોડવામાં આવ્યો. તેણે ભવિષ્યમાં પોતાનો જ રેકોર્ડ બ્રેક કરીને અન્ય એક રેકોર્ડ સ્થાપિત કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. જૈમિનીએ જણાવ્યું છે કે હું દરરોજની લગભગ 1 કલાક જેટલી પ્રેક્ટિસ કરું છું. ભવિષ્યમાં હુલા હુપર બનવાની ઈચ્છા છે. જ્યારે માતા અંકિતા સોનીએ જણાવ્યું કે આવી રીતે હેરબનમાં હુલાહુપ કરવાનો રેકોર્ડ વડોદરામાં પ્રથમ વખત બન્યો છે તેવું કહી શકાય. તથા જૈમિની જ્યારે પણ સ્કૂલમાંથી આવે અને ફ્રી ટાઈમ મળે ત્યારે તેના હાથમાં હુલા હુપ જ જોવા મળતો હોય છે. આખો દિવસ એની જ પ્રેક્ટિસ કરતી હોય છે, જેનું પરિણામ આજે આપણે જોઈ શકીએ છીએ.
મારું નામ જૈમિની પ્રશાંત સોની છે અને મને હુલા હૂપ નામની તો પહેલાં વસ્તુ ખબર જ નહોતી અને મેં ગિનિસ વર્લ્ડ ઓફ રેકોર્ડ કરેલો છે. હુલા હૂપ શું હોય એ મને ખબર જ નહોતી. નાની હતી ત્યારે મારા જોડે રમવાવાળી હૂપ હતી, જેનાથી મેં યુટ્યુબ પરથી જોઈને મેં બધું શીખ્યું. વેસ્ટ હુપિંગ અને નેક હુપિંગમાં શીખ્યું હતું. પછી મને ખબર પડી કે આને હુલા હૂપ કહેવાય, કારણ કે હુલા હૂપ મને બહુ ગમે છે અને એ મારી હોબી છે. અને મીન્સ મને બીજી બધી એક્ટિવિટીઝ બી ગમે છે, આર્ટ અને કુકિંગ, વિધાઉટ ફાયર કુકિંગ, એ બધું બી મને ગમે છે. મેં ગિનિસ વર્લ્ડ ઓફ રેકોર્ડ બનાવેલો છે. એ મેં હેરબેન્ડમાં બનાવેલો છે ગિનિસ વર્લ્ડ ઓફ રેકોર્ડ. સ્કૂલથી આવું પછી થોડીક વાર રમું, પછી હોમવર્ક કરું અને હુલા હૂપ કરું, એવી રીતે મારું બધું એડજસ્ટ થઈ જાય. પરિવારે મને બહુ જ સારી રીતે સપોર્ટ કર્યો છે બંને રેકોર્ડ કરવામાં અને એ મીન્સ મારી ફેમિલી મારા માટે બેસ્ટ છે, because એ લોકોએ મને બહુ જ વધારે સપોર્ટ કરેલો છે. આગળ મને હજુ એક આવેલો જ રેકોર્ડ કરવો છે, ગિનિસ વર્લ્ડ રેકોર્ડ, અને એ મને મીન્સ પાછો હું કરીશ અને મને મોટું થઈને બધાથી મોટું હુલા હૂપ માસ્ટર બનવું છે. મમ્મા અને ડેડીને.
એજ્યુકેશનની સાથે એકચ્યુઅલી નોર્મલી સ્કૂલથી આવે તો ડેલી એની 1 અવર જેવી પ્રેક્ટિસ હોય છે અને એ જ્યારથી એનામાં એ ક્રેઝ જાગ્યો, એ નાની હતી ત્યારથી 6 યર્સથી કરે છે. તો ત્યારથી સ્ટાર્ટિંગમાં તો એને જે પ્રમાણે કીધું પ્રમાણે કે એને નથી ખબર કે આ વસ્તુ અમે લોકો એઝ અ ટોય એને જે માર્કેટમાં મળે છે એ હૂપ અમે લાયા હતા એની માટે, અને પછી એના થ્રુ એ યુટ્યુબના વિડીયોથી શીખતી હતી. પછી ધીમે ધીમે એને વધારેમાં ઇન્ટરેસ્ટ આવ્યો અને એવી રીતે પછી એ બેસ્ટ પરફોર્મન્સ આપવા લાગી. પછી અમે એને ઓનલાઈન એવી રીતે અમે ટ્રેન પણ કરી અને હમણાં એને જે ગિનીસ વર્લ્ડ રેકોર્ડ કર્યો છે એને હેરબનમાં કર્યો છે, વિધાઉટ ટ્રેનિંગ એને એનાથી કર્યો છે અને એના માટે બહુ જ એટલે પુષ્કળ એને ખાસી મહેનત કરી છે. બહુ જ ખુશી થાય છે બધાને. લાઈક બધા કહે છે કે અમને એના instagram અકાઉન્ટ થ્રુ બધા લોકો પૂછે છે કે ખુશી તો બહુ જ થાય છે જ્યારે મને લોકો કહે છે કે અમે એના instagram અકાઉન્ટ થ્રુ અમે એની વિડીયોઝ જોઈએ છે અને એમના થ્રુ એમના છોકરાઓ પણ હુલાહૂપ કરે છે, કે જેમ એના વિડીયોથી અમારા છોકરાઓને પણ બહુ જ ગમે છે, એ લોકોને પણ હુલાહૂપમાં બહુ જ ઇન્ટરેસ્ટ જાગ્યો છે, ત્યારે સાંભળવામાં બહુ સારું લાગે છે. એ વાતની મને બહુ જ ખુશી છે કે લાઈક એને જ્યારે સ્ટાર્ટ કર્યું ત્યારે તો એ ખૂબ જ નાની હતી અને એ ટાઈમે એનામાં હતું એ કોન્ફિડન્સ કે લાઈક હું આ જોઉં છું એટલે હું કરીશ જ, અને એ જોતાં જોતાં પછી મને લાગ્યું કે આ બહુ સારા લેવલ પર એ જાતે પહોંચી ગઈ છે. ત્યારે ફર્સ્ટ એને હાર્વર્ડ રેકોર્ડ કર્યો હતો, જ્યારે એને નેકમાં કર્યો હતો, અને એના પછી હમણાં એના અમે ગિનીસ વર્લ્ડ માટે એનું રજિસ્ટ્રેશન કર્યું હતું, જેમાં એને 153 અચીવ કરીને એને ગિનીસ વર્લ્ડ રેકોર્ડ આજે અચીવ કર્યો છે. એને ઈચ્છા છે કે એને બેસ્ટ હુલા ઉપર બનવું છે. અમારો સપોર્ટ તો ઓલવેઝ એની સાથે જ છે કે એને જે કરવું છે એમાં અમારો ફૂલ સપોર્ટ રહેશે.